નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં અમે લાવીએ છીએ તમારી માટે એક ખૂબ જ આકર્ષક અને રાજસ્થાની ડિઝાઇનની પ્રેરિત અનોખું જ્વેલરી સેટ. જો તમે તમારા ખાસ પ્રસંગોમાં કંઈક ખાસ અને શાનદાર પહેરવા માંગતા હોય તો આ સેટ તમારા માટે પરફેક્ટ છે. અને સૌથી મજાની વાત એ છે કે આની પર વીસ ટકા ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો સ્વાગત છે અમારી online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓફર, ડિસ્કાઉન્ટ અને સસ્તા ભાવે વસ્તુ લઈને આવતા હોઈએ છીએ અને તે વસ્તુની એ ટુ ઝેડ માહિતી પણ આપીએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને સો ટકા ફાયદો કરાવશે. તો આજના વિડીયોમાં આ સેટની એ ટુ ઝેડ માહિતી આપીશ, શું કિંમત છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો, એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો આ રહ્યો સેટ. મિત્રો, આ જ્વેલરી સેટ સંપૂર્ણ પારંપરિક ડિઝાઇનમાં તૈયાર કરાયું છે. મુખ્ય લટકણમાં એક સુંદર લહેંગા ડિઝાઇન છે, જે શણગારનું કેન્દ્ર બિંદુ છે. તેની ડિટેલિંગ ખાસ ઉલ્લેખનીય છે. તમે જોઈ શકો છો કે તેમાં છૂટછાટથી ઉપયોગ કરેલા છંદકામ અને સ્ટોન વર્ક તેને ખાસ બનાવે છે. આ સેટમાં બે નેકલેસ છે, એક લોંગ જે તમારું ગળું નરમાઈથી શણગારે છે અને બીજો શોર્ટ જે એથનિક લુક માટે એકદમ યોગ્ય છે. બંનેમાં મીનાકારી વર્ક સાથે રંગબેરંગી કુંદન સ્ટોન ઉમેરાય છે, જે આકર્ષણમાં ચમક આપે છે. કાનના બુટીને ખાસ બનાવવામાં આવ્યા છે. તેમના ડિઝાઇનમાં રાજસ્થાની મિરર વર્કની છાપ સ્પષ્ટ જોવા મળે છે. તેની સાથેના લટકણ, મોતી અને કુંદન સ્ટોન તમારા ચહેરાને ખાસ લુક આપે છે. સેટ સાથે એક સુંદર મગટીકો પણ આવશે, જે લટકણ સાથે આવશે. તેનું સૂક્ષ્મ કારીગરીથી ભરપૂર ડિઝાઇન એક પરફેક્ટ લુક આપે છે. આ સેટને લોકોએ ખૂબ જ એટલે ખૂબ જ પસંદ કર્યો છે, કેમ કે good build quality, good design જોવા મળે છે. તો તમે આને પસંદ કરી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત હજાર રૂપિયા છે, પણ વીસ ટકા ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તેથી આની કિંમત આઠસો રૂપિયા છે. તો મિત્રો, જો તમારે આ સુંદર સેટ તમારી જ્વેલરી કલેક્શનમાં ઉમેરવા માંગતા હોય તો આજે જ આ બુક કરાવો અને હા, વીસ ટકા ડિસ્કાઉન્ટનો લાભ લો. આ ઓફર લિમિટેડ સમય માટે છે, તો રાહ શાની જોવો છો? જલ્દી ઓર્ડર કરો. ઓર્ડર કરવા માટે આપેલ નંબર પર તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં નામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર આપવાનો રહેશે. સાથે તમારી આજુબાજુમાં કોઈ ફેમસ જગ્યા હોય તે પણ આપવાનું રહેશે, જેથી આ સેટ તમને સાત દિવસમાં મળી જશે અને કોઈ ખામી હોય તો તમે ત્રણ દિવસમાં રિટર્ન પણ કરી શકો છો. તો જલ્દી ઓર્ડર કરાવો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.